નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગજેન્દ્રસિંહ પરમારના વિધાનસભા મતવિસ્તારમાં તલોદ તાલુકાના ભાટીયા મુકામે રૂ. 50 લાખના ખર્ચે નિર્મિત થયેલ આરસીસી રોડનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ડેલિગેટ પ્રમુખ તથા ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.